નમસ્કાર, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. બોટાદ જિલ્લા કક્ષાનો કર્તવ્ય બોધ કાર્યક્રમ ભવ્ય રીતે સંપન્ન થયો.
રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ-બોટાદ દ્વારા આયોજિત અને એક ઐતિહાસિક પરિપ્રેક્ષ્યને સાચવતું સાધના ક્ષેત્ર અને બોટાદ જિલ્લાનું રમણીય અને પ્રકૃતિમય સ્થળ શ્રી નવહથ્થા હનુમાનજી મહારાજના પાવન પરિસરમાં અખિલ ભારતીય શૈક્ષિક મહાસંઘ-બોટાદ દ્વારા કર્તવ્ય બોધ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં આશીર્વાદ આપી પ્રેરક વક્તા તરીકે જગ્યાના મહંત શ્રી નિર્મળાનંદ બાપુ તથા બીજા વક્તા તરીકે બોટાદ ગઢડા તાલુકાના પૂર્ણ સેવાકાલીન પ્રચારક સંકેતભાઈ, બોટાદ જિલ્લા અધ્યક્ષ જનકભાઈ, કિરણભાઈ, બિપિનભાઈ તેમજ ચારેય તાલુકા અને નગરપાલિકાના અધ્યક્ષ, મહામંત્રીઓ તથા સંગઠનની વિચારધારા સાથે જોડાયેલા તમામ શિક્ષકગણની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી હતી. એક નિરામય વાતાવરણમાં શરૂ થયેલા આ શ્રેષ્ઠ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી. શાબ્દિક આવકાર અને પ્રાસંગિક રૂપરેખા જનકભાઈ દ્વારા રજૂ કરવામાં આવી. મંચસ્થ મહાનુભાવોનું સુંદર સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ સંકેતભાઈ પોતાની વાત રમત દ્વારા પોતાના પ્રેરક વક્તવ્યની શરૂઆત કરી વિષય અનુરૂપ ઉત્તમ વાતો મૂકી અને ત્યારબાદ આ જગ્યાના મહંત નિર્મળાનંદ બાપુ દ્વારા તેમના આશીર્વાદ અને સરળ સહજ વાણી સાંભળવાનો દિવ્ય લહાવો મળ્યો. કાર્યક્રમનું સમાપન રાણપુર તાલુકાના અધ્યક્ષ કેશુભાઈ જોગરાણા દ્વારા કરવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન બરવાળા તાલુકા અધ્યક્ષ પ્રવીણભાઈ ખાચર દ્વારા કરાયું હતું.